દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે વણાકબારા ખાતે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આજે સાંજે સાડા છ કલાકે દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા વણાકબારા આઝાદ ચોક ખાતે કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલી યોજાઈ. આ પ્રસંગે બે મિનિટનું મૌન રાખી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારબાદ મશાલ રેલી વણાકબારા આઝાદ ચોક થઈ મુખ્ય માર્ગ પરથી થઈને ફરી આઝાદ ચોક ખાતે પૂર્ણ થઈ હતી.
માતા કી વંદે વંદે વીર જવાન વીર જવાન વીર જવાન, ભારત માતા કી, ભારત માતા કી.